નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વાત કરવામાં આવે તો અંબાણી પરિવાર જામનગર પહોંચી ગયા છે અને 3 દિવસનો પ્રોગ્રામ રાખ્યો હતો અનંત અંબાણી અને રાધિકાનો. લગ્ન પહેલાં 14 દિવસ પહેલાં તેમને મંદિરો બનાવ્યા અને આ ત્યાં જમણવાર રાખ્યો તો 51,000થી પણ વધારે લોકો જ્યાં જમ્યા હતા અને ખુદ અંબાણી પરિવારે ત્યાં પીરસ્યું હતું. અને હા દોસ્તો, ત્યાં મોટી મોટી હસ્તીઓ આવી છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. જામનગરને એવું સજાવ્યું છે કે પૂરા જામનગરમાં લાઇટો લાગી છે. તમે જોઈ શકો છો કે કેવું સજાવ્યું છે, વિડીયોની અંદર જોજો. અનંત અંબાણી અને રાધિકાના લગ્ન પહેલાં મુકેશ અંબાણીએ નીતા અંબાણી ગુજરાત જામનગર 14 દિવસના પહેલાં મંદિરો બનાવ્યા, કોતરણીઓ મંદિરના અંદર કરાવી અને મૂર્તિઓની સ્થાપના કરી. મળતી માહિતી મુજબ અનંતના લગ્ન પહેલાં અંબાણી પરિવારે 14 દિવસ જામનગરની મૂર્તિ અને મંદિરો બનાવવામાં જોડાયા હતા. મંદિરની કોતરણી અને દેવી દેવતાઓની સુંદર મૂર્તિઓ છે. ચિત્રની સુંદરતા એટલી છે કે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અંત સમયે મારે આટલું જ કહેવાનું છે કે વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટમાં તમારું કહેવાનું શું થાય એ તમારી રાય આપજો. મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત. મળીએ છીએ એક નવા વિડીયોની સાથે.